ਬੀਬਾ ਜੱਟ ਦੀ ਆ ਚੱਲੇ ਸਰਦਾਰੀ, ਲੱਗੇ ਜੈਕ ਨਹੀਂ, ਵੱਡੇ ਚੈੱਕ ਨਹੀਂ, ਉੱਤੇ ਵਾਲੇ ਨਾਲ ਲਾਈ ਬੈਠਾ ਕੋਈ ਸ਼ੱਕ ਨਹੀਂ ਲੱਗਦਾ ਚੈੱਕ ਨਹੀਂ, ਪੁੱਛੀ ਜਰਾ ਜੱਟ ਨਾਲ ਚੱਲੇ ਲੱਗੇ ਜੈਕ ਨਹੀਂ, ਮੱਲੀ ਬੈਠਾ ਚੈੱਕ ਨਹੀਂ।
અત્યારે આવી જશે ને અહીંયા જો આપણે કુમાર, તો હું કુમાર હાલે?
મજા મજા
હા, થામ મિલાવો ને આમ. હા, તમે આમ વરસાદ લાગી જાવ આમ જો આમ જો. તો જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે આપણે જાગી અને થઈ ગયા છીએ તૈયાર. તમે બધા કહેતા હશો કે આ તૈયાર થયા છે એટલા માટે ક્યાંક જતા જ હશે ને, પણ નહીં. હા, જો કે અમે જઈએ જ છીએ, પણ આમાં આપણે ક્યાં જવાનું છે અત્યારે?
આગરિયા જવાનું છે ને, ગાડી બે તૈયાર થઈ ગઈ છે.
ગાડી બે તૈયાર થઈ ગઈ છે. આ જો, તો હવે આપણે બેને લઈને,
અને થોડો થોડો વરસાદ એવો છે, ચાલુ જ છે હજી. લગભગ આની કરતા કાલની આગાહી થોડીક વધારે લાગે છે.
હા, વરસાદ વરસાદ ચાલુ જ છે અને પાછળ આપણું પડ્યું છે બ્લુ હોર્સ.
હમ
જો અહીંયા બધું બાકી છે, હજી મૂકવાનું બધું બાકી છે અને નાવાનું, આને તો નાવાનું નહીં, નવરાવાનું, આ એકલું ન નહીં.
બ્લુ વર્ષ ને નાવાનું બાકી છે.
તો હવે આપણે જવાનું છે અને ત્યાં બધાને મળી અને ત્યાં હવન છે એટલા માટે આપણે જઈએ છીએ. તો તમને ત્યાં જઈને મળી.
એકવાર બતાવી દે આપણો ઝેડ બ્લેક બતાવી દે.
હા, ઝેડ બ્લેક કાળો ઘોડો.
હવે બેહો ની આવે.
હાલો જઈ બે જાય બે જાય બાકા જીકી બોલાય નહીં. હાલો સીધું મૂસેવાળા કરો ચાલુ. હવે આપણે બધી ગાડીઓ જાય એની વાટ જોઈ છે અને પછી આપણે ત્યાં ઓન the way થઈ જાય. અને બાજુમાં છે ધ્રુવભાઈ. તો ધ્રુવભાઈને હમણાં થોડીક આમ મજા બધા થોડીક નર્વસિંગ છે, પણ કાંઈ વાંધો નહીં, હાલ છે. આપણે હારે છીએ એટલે બધાને એટલે આમ હું પારખી થઈ જાય.
જોકર જોકર બતાય.
જોકર, આ જો જોકર. આ કયું ગીત છે? કોમેન્ટ કરો.
જોકર જોકર.
જોકર નથી, હવે તો જોકર જોકર કરે. મિત્રો આપણે ગાડી થઈ ગઈ છે ભૂખી બે, તો બે ગાડીનો થોડું ઘણું છે ને ખાવાનું નાખી દઈએ. કેમ થોડું ઘણું નહીં પણ ઝાઝુ આવી જાય એમ તો. કેટલું ખમાય? ફોટો છે અહીંયા, ન હોય ફોટો. આમ જો વ્યૂ જો, ઓહો. તમને મિત્રો હું બતાવું, તમે આમ જો વરસાદ તો જોવો તમે ખાલી, એક નંબર બાકી વ્યૂ આવે છે સમજો. અને મિત્રો છે ને મોસમ છે ને બહુ ખરાબ છે. ખરાબ એટલે તમે વાત પૂછો, મેં એવો સાગડી તમને હું ગાડી આગળ જઈ જઈ ને એટલે ખબર પડશે તમને. વરસાદ વરસાદ બધું હારે છે. તો મિત્રો હવે અમે જઈએ છીએ પાછા અંદર. અરે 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 ગીત હાલે. અમે ગયા હતા, તમે બધા સમજો છો ને, બંધ કર દે ગીત, બંધ કર. તો અમે મિત્રો ગયા હતા, તમે બધા સમજો ને ઈ કરવા. તો અમે મિત્રો હવે છે ને વિચારમાં પડી ગયા છીએ. અમારી આગળ રસ્તો છે બહુ આમ બહુ નહીં પણ આ ઝાઝો બધો ઓફ રોડ છે, કેમ કે વરસાદ આવે છે ને એટલા માટે. ગાડી નહીં હાલે, હવે જોઈ છે ગાડી નહીં હાલે તો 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 કઈક કરવું તો હવે હાલીને જોવું ને તો તો અંદર જવાનું છે.
એની પર કેટલે સુધી?
અંદર તો આમ ઝાઝું જવાનું છે.
હું તો કોઈ ધારે હેર જવું જ ન જાય એમ તો તો જવાય નહીં તો આવ્યું જવાય.
ના ના ધારા યાર નથી જવું, અહીંયા અડધે લગે.
ખાલી અહીંયા જવાનું
હવે જોઈ છી. હા દાદા, હા તો વહી જાય ભાઈ.
હા તો જાવ. ક્યાં મૂકવી પછી?
હવે આપણે જવાનું, આપણે જવાનું છે ત્યાં લગી વહી જાય ગાડી.
ના છે છે ભાઈ.
આ ભાઈ કે નાખી જ દેવાની, દાબી ગયો.
હા તો નાખી જ દેવાનું.
હાલો
એ આગળ ગાડી ગઈ.
એવું છે? અરે નાખો ને, આપણે બ્લુ વર્ષ ને તેડાઈ લેવું. ઓય બ્લુ વર્ષ ને બોલાઈ લેવું આપણે.
એક ગઈ
હા તો હાકો હાકો હાકો, નાખો, મને સાવી આપો. બાકા જીકી બોલાઈ દઈએ આગળ.
સાઈડમાં મૂકી.
તો આવું બધું આવું બધું આવ્યા ઘરે, કાંઈ વાંધો ના. હાલો આપણે ગાડીની અંદર બેસી જઈએ, પછી તમને બધાને મળી ત્યાં જઈ. છે ને ફોગ જોવો તો તમે ખાલી ફોગ બહાર કેટલો છે, હદ બારો ફોગ છે આમ જો. તો હવે જઈએ છીએ અંદર. અને ઓફ રોડ તો આમ ઓલા દાદા કહેતા એની જેવું છે નહીં આમાં, તો મને લાગે આમાં ધોડી જાય. ભાવ જોઈએ આગળ જઈને. જાવજો જાવજો.
કેવલાને કહી દે.
આમ જો ફૂલ બાકા જીકી બોલા જાય છે મિત્રો. આમ જો ફૂલ રસ્તો જો, આમ દાદા કહેતા હાસો તો દાદા હાસા પીડા.
દાદા કેતા હોય આ
રસ્તો જોવો તો આમ જોવો તો આમ આમાં હવે કેમ કાઢ્યું આમાં કઈ ખબર નથી પડતી. મિત્રો હવે છે ને આપણે પોગી ગયા છીએ આપણા ડેસ્ટિનેશને અને એડવેન્ચર ફૂલ ફૂલ કરી નાખ્યું છે.
Adventure કરી.
અને અહીં ઇટિયોસ દાદા પડ્યા છે, જો ઇટિયોસ દાદા. ઓ મકલેરન જીટી, આમાં અલગ અલગ નામ હોય ને બધા ભેગા હોય. તમે આગળ રસ્તો જોવો ને એટલે આવામાં અમારે જવું પડે. ર ર જોજો એલા,
આમાં બેગી પેન્ટ તો ફેગી થઈ જાય.
તું બેગી બેગી પહેરમાં તું. હા અમે બધા બેગી પહેર્યા એમાં દેવાઈ ગયા. સમજો તો પચક પચક થાય છે. માંડવી જોવો, આમ જોવો તમે ખાલી નુકસાન જોવો, અહીંયા જોવો માંડવી સામે દેખાય હો, બાકી નુકસાન જોવો તમે. અત્યારે આવી જશે ને અહીંયા જો આપણે કુમાર, તો શું કુમાર હાલે?
પંજાબ
હા થામ મિલાવો ને આમ. હા તમે આમ વરસાદ લાગી જાવ, આમ જો આમ જો બેગી પેન્ટ ના જાવ લુક આવે હવે પૈસા પૈસા વાળી. ઘડીક પેલા ઘડીક પેલા ઘડીક પેલા તો જોયા નહોતા.
પંજાબીઓ પંજાબીઓ
છે ગારો છે તો અહીંયા એમ જ થાય ને.
આમ જો આમ જો વરસાદ વરસાદ આવે છે અત્યારે. હા આ જાય ખોડચું પકડાય છે.
લાય આ ભાઈને ભાઈને લઈ લે.
અને આ ભાઈનો બર્થડે છે, હેપી હેપી બર્થડે ભાઈ.
Thank you.
Ready ને? તો રેડી. બાકી બધા મોજમાં?
મોજમાં.
તો રેડી. અહીંયા જો, હા જો રાધે પાનમાં હતા ને આપણે, અરે ઈવડે ભાઈ છે.
રામ રામ. ખમણ ખાવા જવાના, ખમણ ખાવા ભાણુના.
હા જો ખમણ ખાવા
ખમણ નહીં, કંઈક બીજું જ ખાવા જાય.
નાય ખમણા જોઈ મિત્રો. હાલો હવે ખમણા જોઈને અહીંયા આપણે જો હવન છે, જો અહીંયા બધું, એટલે અહીંયા બધું ટ્રેક્ટર અત્યારે ફૂલ લોડેડ થાય છે. કેમ કે છે ને ફોર વ્હીલ અહીં ક્યાંયથી હાલતી નથી, એટલા માટે ટ્રેક્ટર હવે હાલે છે. પણ જોઈએ આગળ તમે બધાને એડવેન્ચર જોયો કે નહીં? બાકી એક નંબર હતો કે નહીં? આનું બેનું ટોચન કરવાની જરૂર લાગે છે. તો હવે મિત્રો અમે બધા જઈએ છીએ ટોપ મોડલ બાજુ. આગળ ટ્રેક્ટર બેક્ટર છે ને બધું ભરાઈ જશે. જો તમે વિચારી શકો, જ્યાં જ્યાં છે ને બધા ટ્રેક્ટર લઈને આવે ને ત્યાં અમે ફોર વ્હીલર લઈને આવ્યા.
થોડીક આપણા ખેડૂતની વેદના બતાય, સરકારને બતાય ને સરકારને કે આવું લોક જોજો ક્યાંક ન જોતા હોય.
હા વેદના બતાવી દીધી મેં. હા સરકાર હવે પોગાડો, હાલો પોગાડી જો.
સરકાર પાસે પુગાડવાના.
તો હવે અમે જઈએ છીએ અને ફોર વ્હીલર જો પાછળ ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે. તો હવે ટ્રેક્ટર આવે, ટ્રેક્ટર હાકે છે એની સાથે જ રાયડું નાખે છે. તો હવે આપણે ઓફ રોડિંગ પાછી જવા દઈએ. હાલો જો અહીંયા જો
અય તો નીચે જોઈ છે નકર અંદર.
નહીં, આમાં કઈ ખરા એવું છે નહીં. મિત્રો આપણે ગાડીઓ છે ને જો અહીં મૂકી દીધા, આમ જો એક નંબર થઈ ગઈ કે નહીં બાકી. અને અહીંયા જો આ જો આ જો ત્રણ જો ઓફ રોડિંગ કરે ને, બાકી આ કોઈ નહીં એવી હોય, આટલી જ એવી છે.
આગળથી બતાય. મોટા કિંગ આ ત્રણ છે હો.
તો હવે આપણે અંદર જઈ. કુમાર હરખો દેજો લાડવો એમને.
અરે એમાં કઈ ઘટે જ નહીં ભાઈ.
હું એની હારે દેવાનો ગાંઠિયા.
જો બાકા જીકી બોલાવી છો. ઓફ રોડિંગ કરીને પછી નાસ્તો કરવા આવ્યા. નાસ્તો નહીં જમવા.
ગડગડિયા હો, ગડગડિયા લાડવા.
હા તમારે કેટલા વાગી જાય?
આપણે અડધો જ જાય.
અડધો? હા હો ભાઈ અડધો જ તે. તો હવે મિત્રો આપણે જમવા બેસી છે. એક જ હો
હા ના
જેની.
આને અપાય બે
પડા કેવો અમારે બહુ જાદુ નાખો મિત્રો.
વેળો તો ખવડાવું છે આમને તો. નાખ નહીં
બહુત બઢિયા હે. આવી જાઓ.
આના કઈ થોડા નથી.
તો મિત્રો હવે આપણે શાક આવી ગયું. ધીરે ધીરે આવી છે, ટ્રાફિક બહુ છે. ટોલ નાખો છે ને, ટોલ નાખે ટ્રાફિક બહુ છે.
ટોલ નાખું છે, ટોલ ભરો, ટોલ ભરો.
તો મિત્રો અત્યારે મસ્ત મજાનું જમી લીધું છે અને ગલ્લે બલ્લે જઈએ, ખાલી ગલ્લે જઈએ એવા છીએ અને બાકી બધા જો આગળ હાલા જાય છે અને પાછળ આવે છે.
અહીંયા થોડી કામગીરી આવે છે સરકારની.
અહીંયા થોડીક લાઇટની કામગીરી હાલે છે. જીએબીની ગાડી આવી છે, જો ડીસી બીસી ચડાવે છે. અને અહીંયા છે સમાજવાડી, જો અહીંયા એવું બધું છે. આગરિયામાં આમ મજા આવે એવું છે, પણ વરસાદ હોય ને તો એ નહીં, સમજી ગયા. જો મિત્રો ઓન the way થઈ ગયા છીએ, ઘર બાજુ નહીં, આમ બીજે જવા માટે. તો મિત્રો અત્યારે આપણે સ્લેબ ઉપર આવી ગયા છીએ. જો આવું કંઈક છે આગરિયાનો વ્યૂ. વ્યૂ મીન્સ વ્યૂ ને પેલા નીચે જોવા જો, લેને કે દેને પડ જાએંગે. જો અને હવે અમે થોડો ઘણો હોલ્ટ લઈ લીધો છે અને હવે લોક આપણે જરીક ખોલી નાખી, કેમ કે ફોટા બોટાનું થોડુંક હવે વિચારીએ છીએ, સમજ્યા? જો બાકી અહીંયા વ્યૂ અત્યારે વરસાદ અત્યારે બંધ થયો આમ જો. મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ
અમે છે ને ઘાંડલા ડેમે આવ્યા છીએ.
હું
ઘાંડલા ડેમે આવી ગયા છે આપણે.
કાલે કપડે કાલે કપડે ડાકુ લગ રહે, બાકી સારે લગડે પકડે.
ઘાનલા નહીં, ધારેશ્વર. ચાલો મિત્રો તો અત્યારે અમે આવી ગયા છીએ ધારેશ્વર ડેમે. જો કે આને ઘાંડલા ડેમે કહેવાય છે. આ જો સામે સીધા સીધા નહીં ત્રાહું વી ગયો હા જો રેડી અહીંયા
રાહો સીધો નીચે જાય.
લસર પટ્ટી, લસર પટ્ટી.
હું જાય ની છે હાથ.
તો મિત્રો હવે છે ને ફોટા બોટા બધું પાડી લીધું છે અને ફોનમાં ચાર્જ કરી નાખ્યું છે નવ ટકા. હવે નવ ટકામાં વ્લોગ કેમ ઉતારશું ને એ બધું આ બધાને ખબર. રેડી કયું ના એક ફોટો પાડવો ને તો બીજો ફોટો પાડવો. લ્યો આને આને જ સો ફોટા પાડ્યા, સો ફોટા પાડ્યા, સો ફોટા પાડ્યા ને.
એ કાલે કાલે કપડા ડાકુ લગ રે, બાકી સારે લગડે વગડે.
ઓ જો અહીંયા જો ઇલેક્ટ્રિક આવી ગઈ. આપણે અહીંયા ટોપ મોડલ લઈને આવવાનું હતું.
આપણે જવું છે નીચે. અરે સાત ટકામાં બ્લોક તું જો કમ કમાઈ નાખી આગળ ઝીરો ટકા સુધી લડી લે.
અહીંયા જોવો, વાહ હો હો મસ્ત વ્યૂ છે હો.
એક ટકા સુધી.
બાકી એક નંબર. તમે બધા નો આવ્યો ને તો આવજો અહીંયા. મિત્રો હવે આપણે જઈએ છીએ ઘર બાજુ અને વરસાદ વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો. જો પાછું આવું બધું ખાલી થઈ ગયું છે ને આપણા ટોપ મોડલ નાઇટ વન ટેન બધું પડ્યું છે નીચે. તો જઈ અને પછી તમને બધાને મળી. અને પ્લોટે આવી ગયા અને આ વરસાદ વરસાદ જેવું છે તો નહીં, પાછા જઈએ છીએ બધા બહાર. હવે જોઈએ કંઈક બોલાવે છે કે હું અહીંયા આવો અહીંયા આવો. હવે જોઈએ ત્યાં જઈને શું કામ કરાવવાનું. શું કામ છે ભાઈ?
કામ કાંઈ નથી કરવાનું, ફોટા
ફોટા પાડવાના છે, પાડવાના છે કે
મારે ને મારે મારી ટિકિટ બુક કરો ભાઈ, મારે ક્યાંક વહી જવું છે.
આ સો રૂપિયા આપ દે હાલ.
નહીં હો સો રૂપિયામાં નો હોય.
એ ક્યાં જાય છે પણ જોતા નહીં હોય હું શું એમ.
આ સો રૂપિયામાં બધા ફોટો પડાવવા આમ જોવો તો
આવો ને ફોટા પડાવો ને.
એ કાલે કપડો ડાકુ લગ રે, હવે ફોટો પડ લે. ખાલી સ્ટોરી જોજો આપણે.
તમે સાંભળ્યું છે ઈ?
ઈ જોજે, સ્ટોરી જોઈ લેજો,
રીલમાં રીલમાં
હે આજ તો હું સાંભળી સાંભળીને તમે તો ત્રણ ચાર વાર સાંભળ્યું છે,
સ્ટોરી જોઈ લેજો.
અમે તો અનગિનત સાંભળ્યું છે, પંચાર નહીં અનગિનત આવ્યો ચાર નું સાંભળ્યું છે.
અનગિનત
પણ આવે મજા હો.
હા,
એ બોલે એટલે આવે મજા.
એવું અનગિનત.
વગર ગણતરી ગણવાનું જ નહીં, સાંભળે જ રાખવાનું ખાલી.
શાબાશ. કેમ દેશી ભાષામાં બોલ ને.
શાબાશ શાબાશ.
હા લે ફોટો પડ.
તો આવો મિત્રો જાય છે અને હવે હું પછી મળું તમને બધાને, પછી આપણે મળીએ. રેડી? પછી હવે આપણે મળીએ.
હા પોતે આપી દે.
લેને લેને ટાઈમ જાય, અંધારું થાય.
સારો હાલો મૂકો બ્લોગ ઘડી. તો મિત્રો આપણે બધા હવે છે ને ફોટા બોટા અને પડાવી દીધા છે અને આપણે ત્યાં ચશ્મા ઠપકારી દીધા છે, સમજી ગયા? હા ધીરે ધીરે બોલો, જોવા જો પેલા જોતા નથી ને, નકર પાસે આગળ કોમેન્ટ કરી નાખશે વાંથી. કાંઈ વાંધો નહીં, તો કેરા કરે. મેં કીધું આજનો વ્લોગ તો બહુ લાંબો થઈ ગયો છે અને આજના વ્લોગમાં મજા આવી છે એવી એકોઈમાં નથી આવી ને અમને તે બહુ મજા આવી. બાકી એ હવનમાં ગયા અને મજા આવી, વાત પૂછોમાં તમે એવી મજા આવી છે. તો કાંઈ વાંધો નહીં, મેં કીધું હવે આજનો વ્લોગ પૂરો કરી નાખી. તમે બધા નવા હોવ તો ચેનલને Like, share અને subscribe કરી નાખજો. તો મળીએ બીજા વ્લોગમાં. રામે રામ ડાયરાને.